हम और आप शर्मसार हो जाए, ऐसा बिल्कुल मत करना। યાદ રાખજો, કોઈ પરમ તત્વ તમારી મારી પ્રતીક્ષા કરી રહ્યું છે. આપણો બાપ આપણી ઘરે હોય ને, તો આપણા બાપની પણ ઈચ્છા હોય કે આપણા સંતાનો, અમારા સંતાનો સારા કાર્યો કરે, કીર્તિને સ્થાપિત કરે, પ્રતિષ્ઠા વધારે, એની પણ ઈચ્છા હોય. અને છોકરા ઘરની બહાર નીકળ્યા પછી જવાબદારી વધી જાય છે ને, કે ક્યાંક ચૂકી ન જવાય. કેમ? એ ભય પણ હોવો જોઈએ. બધી બાબતમાં નિર્ભયતા સારી નથી. આપણા મહાપુરુષ નિર્ભય નહીં, એની પર એક જગ્યા છે. ઘણી વખત ભય પણ આશીર્વાદ રૂપ બની જાય છે સાહેબ. सब जगह निर्भयता नहीं होनी चाहिए, कुछ जगह भय भी होना चाहिए, क्योंकि भय हमें और आपको कभी कभी जागृत करता है। આ ભય હોવો જોઈએ. કયો ભય? કે ઘરે જઈશ તો મારો બાપ મને વઢશે, આ મને શોભે નહીં, જો મારા પિતાને ખબર પડશે તો વઢશે. એનો ભય હોય ને છોકરા ક્યાંક આમ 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 કોઈ પણ કુકર્મ કરતા પેલા વિચાર કરે, ઈ નો કરાય, ઈ નો કરાય. મારા બાપ સામે મારે આંખ સામે આંખ મિલાવીને ઊભું રહેવું છે. મારા બાપ સામે મારું મસ્તક એ શર્મથી ઝૂકી જાય, હું એવું ક્યારેય ઈચ્છતો નથી. એમ યાદ રાખજો, આપણા લૌકિક જીવનમાં પણ આટલી તકેદારી રાખતા હોય તો યાદ રાખજો, જેને તમને ને મને મોકલા છે એ પરમાત્મા પણ આપણો જગતનો પિતા છે સાહેબ, એ જગતનો બાપ છે. એને તમને ને મને મોકલા છે, એવું કહીને મોકલા છે કે હું તને કર્મ કરવામાં તને સ્વતંત્રતા આપું છું. ધ્યાન દેના, ગીતાનું સૂત્ર છે. સ્વતંત્રતા કૃષ્ણે બધાને આપી છે કે બધાય તમે સ્વતંત્ર છો કર્મ કરવામાં, જાઓ કરો, જો ચાહે વો કરો, લેકિન યાદ રખના, કર્મ કરતા કરતા એટલું યાદ રાખજો, બધા ભોગવવામાં બધા પરતંત્ર છો, આ ભૂલતા નહીં. પછી એમાં તમારું નહીં ચાલે, એમાં મારું ચાલશે. इसलिए जो भी करो वो परिणाम की, जो परिणाम मिले उनको याद रखकर कर्म करो साहब, ये कभी मत भूलो। इसलिए यहां महापुरुष कहते हैं,
જઠરાય ગનીમાં જુગતે રાખ્યો જી.
એટલે કેવું પડ્યું અહીં વાણીમાં.
ઓજી, અરે નવ માસ નિરધાર કૃપા કરી જ્યારે અલબેલાએ, કૃપા કરી જ્યારે અલબેલાએ, દીધો મનુષ્ય અવતાર.
માંડ કરીને રે, તે તો ભજ્યા નહીં રે ભગવાન હેત ધરીને રે, પછી ખાસો જમના માર પેટ ભરીને રે, માટે રામ નામ સંભાર. ઓ અરે શબ્દના માયરા મરી ગયા, એ શબ્દના માયરા મરી ગયા અને શબ્દે છોડી દીધા રાજ. અરે જેને
ગદગદિત થઈ ગયું, રોમાંચક ઉભા થઈ ગયા, કંઠ રૂંધાઈ ગયો, વાણી કેદ થઈ ગઈ અને નક્કી કરી લીધું યે અબ કુછ નહીં ચાહીએ. તુલસીદાસજી નીકળી ગયા ત્યાંથી સાહેબ. એને ઘરવાળીનું મોઢું ન જોયું, એક ક્ષણ પણ ગોસ્વામી તુલસીદાસ ઉભા ન રહ્યા, સડસડાટ પગથિયા ઉતરી ગયા. અને પછી ત્યાંથી તુલસીદાસજી અલખનો માર્ગ પકડી લીધો અને સરયુના કાંઠે આવી તુલસીદાસજી બેહી ગયા. અને સાહેબ અશ્રુ સાથે આ તુલસીદાસજીએ રામચરિત માનસની રચના કરી નાખી. સાહેબ વાર આટલી જ લાગે છે, ક્યું ભૂલે ઓલો વાલી જેને. આ તો હું રામચરિત માનસની વાતો કરું છું, પણ હવે આના કરતા એક મોટી વાત કરું, ધ્યાન દેના. આ તો માનસ તો હમણાં 500 વર્ષ પહેલાની વાતો આવે, આ તો તુલસીકૃત રામચરિત માનસ. પણ હવે હું તમને રામાયણની વાત કરું, સાંભળવી છે? સાંભળવી જ બધા? હા પાડો તો કહું. અહીંયા તો રામજી તો ત્રેતામાં થયા અને એ આખે આખું રામનું જે ચરિત્ર છે એને ધ્યાનમાં લઈ અને રામાયણની રચના કરી, માનસની રચના કરી. પણ એક આપણા ભારત વર્ષની અંદર એક મોટી વિભૂતિ એ પણ થઈ ગઈ કે જેને રામ જન્મ પછી નહીં, રામ જન્મ પહેલા પણ રામાયણની રચના કરી નાખી. સાહેબ માણસની હિસ્ટ્રી ક્યારે લખી શકાય? હિસ્ટ્રી જેટલા જેટલા ફિલોસોફર થયા એ હિસ્ટ્રી લખી, એ હિસ્ટ્રી ક્યારે લખી શકાય? કે એનું જ્યારે ચરિત્ર, જીવન ચરિત્ર જ્યારે તમારી મારી સન્મુખ હોય એને ધ્યાનમાં લઈને તમે એની હિસ્ટ્રી લખી શકીએ. એ સિલેબસ જોઈએ તમારી મારી પાસે. પણ અહીંયા તો હજી રામ જન્મ થયો જ નથી, અરે રામ જન્મ બાકી છે. સુનિએગા, હવે રામ અવતાર હુઆ હી નહીં. હવે જેનો અવતાર થયો નથી એનું ચરિત્ર કેમ લખવું?
આ મહાન વિભૂતિ સાહેબ, હું હવે એની વાત કરું છું, ધ્યાન દેના. જેને રામ જન્મ પેલા રામની રચના કરીને કે હવે એની વાત કરું છું. એનો ભૂતકાળ કેવો હતો સુનો. અને આ એવા લોકો માટે પણ ટકોર છે કે જેને પાપનો રસ્તો જેને પકડી લીધો છે, જેને પાપનો રસ્તો 100 કિલોમીટરનો હોય અને જેને 99 કાપી નાખ્યા છે. આ એના માટે પણ સૂત્ર છે. કદાચ કોઈને એવું થતું હોય ને કે ઓહો અમે તો ભાઈ 99 કાપી નાખ્યા, કાંઈ બાકી રાખ્યું નથી. હવે એ સાંભળો, આને 99 કાપી નાખ્યા છે. કોઈ જગતનું કોઈ એવું પાપ નથી, કોઈ એવું અધર્મ નથી, કોઈ એવી અનીતિ નથી, કોઈ એવો અન્યાય નથી કે આને ન કર્યો હોય. હું એની વાત કરું છું. ખડગ લઈ અને માથું ઉતારી લેતા વાર નો લાગે સાહેબ. જેને હત્યા કરવી એના માટે રમત સાધારણ. આવું વ્યક્તિત્વ જેને કોઈને લૂંટી લેવા, ચોરી કરવી, હત્યા કરવી, આવું તો બધું બિલકુલ સાધારણ કહી શકાય. આવું વ્યક્તિત્વ આમ ખડગ લઈ અને ઘરે આવે છે, કારણ કે નારદજી સાથે ભેટો થયો. બધા એના માથા ઉતારતો હતો ને વાલ્યો લૂંટારો, એટલે નારદજી સાથે ભેટો થયો. નારદજી ને આને તો પકડીને ઝાડવે બાંધી દીધા. ભાઈ બાપુ ઝાડવે બાંધી દીધા. નારદજી વીણા લઈને આવ્યા. નારદ, આ દેખો, આ મને આ બધું વાતો બહુ ગમે છે. હવે નારદજી બાંધવાનું શું જરૂર? નારદજી તો અદૃશ્ય થઈ શકે. પણ સંતોની ભૂમિકા છે ને સમાજને જગાડવા માટે જ હોય છે સાહેબ. યાદ રાખો, જ્યારે જ્યારે લોકો જ્યારે ચૂકી ગયા ને ત્યારે એને જગાડવા માટે આપણા સંતો ઊભા થઈ ગયા છે સાહેબ. આપણા સમાજના સાધુ સંતો, ઋષિ મુનિ યોગી તપસ્વી ઊભા થઈ ગયા છે. હું તો ઘણી વખત કહ્યા કરું, આપણો સમાજ આ ટકી શક્યો છે ને એના મૂળમાં જો કોઈ હોય ને તો આપણા ભારત વર્ષના સંતો છે સાહેબ. આ સંતોના તપથી અને આ જપથી અને એની સાધનાથી જ આ ભારતની ધરા આ ટકી શકી છે. અને આજે પણ આ પ્રસંગ આવ્યો છે એટલે કહું છું, આજે પણ આ જે ઘટના બની રહી છે ને એના મૂળમાં જો કોઈનું તપ જો કામ કરી રહ્યું હોય તો આપણા ભારતના સંતો છે સાહેબ, તપસ્વીઓ છે. એ પણ કામે લાગી ગયા છે સાહેબ, એ પણ કામે લાગી ગયા છે. એને પણ પોતાની સાધનાનો વિસ્તાર વધારી દીધો છે. આ ત્યારે બધું હેમખેમ હાલે છે, બાકી કોઈને એમ થતું હું એકલો કરી લઉં તો એવું નથી થઈ શકતું. બધા પોતપોતાના કામે લાગી ગયા છે સાહેબ, પ્રભાવ છે. અને આ વ્યક્તિ, આવું વ્યક્તિત્વ નારદજીને પકડી લીધા એટલે નારદજી એટલું જ કહ્યું કે તું આટલું બધું આ કરસ તો કોના માટે કરસ?
તો કહે હું મારી પત્ની માટે, મારા સંતાન માટે, મારા બાળકો માટે. નારદજીના કર્ણમાં આ શબ્દ પડ્યા એટલે નારદજીએ કહ્યું કે તું તારી ઘરવાળી જ માટે કરતો હો, તારા પરિવાર માટે કરતો હો, તો હે વાલિયા, હું તને એટલો જ પ્રશ્ન કરું છું, તારી ઘરવાળી તારા બાળકો આમાં ભાગ પડાવશે? આ પાપમાં ભાગીદાર બનશે? એટલે વાલીઓ કે તો બને છે ને, એના માટે એમ નહીં, મોઢાની વાતો ન ચાલે, પૂછી આવ, જા પૂછી આવ. એટલે નારદજી ને ન્યા આમ ઝાડવે બાંધી દીધા. બાંધીને વાલ્ય લૂંટારો ઘરે પૂછવા જાય. દરવાજા આવીને ઉભો રહ્યો, હાથમાં ખડગ લઈ, રક્તર બંબોળ ખડગ છે, અને દરવાજે ઉમરે ઉભો છે ખડગ લઈ, અને ઘરવાળીને એટલું જ કહે છે કે દેવી, હું આ તારા માટે હું આટલો અધર્મ કરું છું, આટલો અન્યાય કરું છું, આટલી અનીતિ કરું છું, હું આ લોકોના રોજ માથા ઉતારી લઉં છું, આટલી રોજ હત્યા કરું છું, હું તારા માટે કરું છું, આપણા બાળકો માટે કરું છું, તો તું આમાં ભાગ પડાવીશ ને, આમાં ભાગીદાર બનીશ ને? આ શબ્દ જ્યારે એ વાલિયા લૂંટારાના પત્નીના કાને ગયા ત્યારે એ પત્નીને એટલું જ કહેવું પડ્યું કે સ્વામી મને માફ કરજો, એ તો કરે એ જ ભોગવે, એ તો કરે એ જ ભોગવે. ઓહો, આ શબ્દ જ્યાં વાલિયા લૂંટારાના કર્ણમાં ગયા, હાથમાં જે ખડગ હતું ખડગ ધડ નીચે પડી ગયું. અને આ એક જ શબ્દના કારણે એ વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયા. રામ જન્મ પેલા રામાયણ રચના કરી નાખી. સાહેબ સમજાય છે? વાર આટલી જ લાગે છે સાહેબ. કરે ઈ ભોગવે. આ શબ્દ જ્યાં કર્ણમાં ગયા, હૃદયસ્થ થઈ ગયા, ત્યાં બધી ભ્રાંતિ તે બધી દૂર થઈ ગઈ, બધા સંશયતા મટી ગયા, બધા પડદા ઉથલી ગયા. અને એ એક શબ્દના કારણે એ સાહેબ આવડી કોટીનો ઉચ્ચ કોટીનો સંત થઈ ગયો, જેને રામ જન્મ પેલા રામાયણ રચના કરવી પડી. સાહેબ આ કેવડી કોટી શકે આ વાત સાહેબ. એટલે જ આપણા મહાપુરુષો અહીંયા વાણીમાં એ કહે છે.
પણ તોરલે તણ નર તારિયા, આ તો તોરલે તણ નર તારિયા અને સાસટીઓ ને સધીર. પણ આ જેસલ જેસલ જગનો ચોલટો, આરે રે એને પલમાં કીધો પી. એ ગોંદરેથી વાળી ગાય, સતી રે રાણી ગોંદરેથી વાળી ગાય રે. રામ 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 રામ. મેં તો તરસ્યા ગૌધન વાડિયા, અરે તરસ્યા ગૌધન વાડિયા તોરા દે રે. એમ જાડેજો કે છે જી, ઓ જી રે, એમ જેસલ કે છે.